આજે ઘણા બધા રાજકોટના ખૂબ જ સજ્જન આગેવાનો આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે તમે જુઓ પહેલા ત્રીસ વર્ષ ગુજરાતમાં કોંગ્રેસનું શાસન હતું કોંગ્રેસથી લોકો ત્રાહીમામ પોકારી ગયા કોંગ્રેસથી થાક્યા પછી એમણે ભાજપને ચૂંટ્યું ભાજપના આજે ત્રીસ વર્ષ થઈ ગયા અત્યારે ભાજપને ખૂબ અહંકાર આવી ગયો છે ભાજપના રાજમાં મોંઘવારી ચરમસીમાએ ગઈ ક્યાંક પોતાની આત્માને સાચો જવાબ નથી આપી શકતા આજે ભાજપ અટલ બિહારી વાજપેયી ભાજપ નથી રેતી અત્યારે ભાજપ એક લાભાર્થીઓની ગેમ થઈ ચુકી છે ભાજપ અત્યારે લૂંટારો ભ્રષ્ટાચારીઓ ગુંડાઓ એનો આખો જૂથ બની ગયો છે અને એટલે જ સારા સજ્જન વ્યક્તિઓ જે ભાજપમાં છે એ ગુમડાઈ ગયા છે એમની આત્મા જાગી રહી છે આજે ભાજપમાંથી ખૂબ મોટી વિકેટો પડી છે ભાજપના ગઢમાં આજે ભાજપના સારા એવા આગેવાનો આજે આમ આદમી પાર્ટીમાં જોડાય છે હું સૌનો ખૂબ જ સ્વાગત કરું છું ભાઈ શ્રી નરેન્દ્રભાઈ રાઠોર રાઠોડ છે ભાજપના આગેવાન છે અને એમણે ખૂબ સારા લોકહિત માટે કામો કર્યા છે નરેન્દ્રભાઈ રાઠોડ આપણે જોયું છે રાજકોટમાં ભાજપમાં હોવા છતાં જનતાનો અવાજ બન્યા ભાજપને ક્યારેય પસંદ નથી ભાજપને માત્ર ને માત્ર ચાપલુસી કરી શકે તમને કોન્ટ્રાક્ટ જતું તો એ લઈ લ્યો તમે આવકનું સાધન બનાવી લ્યો પ્રજાને લૂંટો પણ મૌન બની રહ્યો પ્રજા માટે અવાજ ન બનો એનાથી નરેન્દ્રભાઈને ખૂબ દુઃખ લાગ્યું નરેન્દ્રભાઈ મને મળ્યા હતા અને આજે એ વિધિવત આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે રમેશભાઈ પટેલ ભારતીય કિસાન સંઘના પડતી તાલુકાના પૂર્વ પ્રમુખ છે તેઓ પણ જોયું કે ખેડૂતોનું ખૂબ શોષણ થઈ રહ્યું છે ખેડૂતો ઉપર લાઠીચાર્જ થઈ રહ્યું છે ખેડૂતોનું કોઈ સાંભળતું નથી ત્રીસ વર્ષ પહેલા કોંગ્રેસે જે રીતે ખેડૂતો પર ગોળીબાર કર્યું હતી હત્યાઓ કરી અને ખેડૂતો આગેવાનો કોંગ્રેસ છોડી અને ભાજપમાં ગયા હતા એ જ થિયરી ઉપર અત્યારે ભાજપ ચાલી રહ્યું છે આજે ખેડૂતો ઉપર તમે જોશો એપીએમસી માં ભાજપના મળતીઓ બેસી ગયા છે લૂપ ચલાવે છે એ રમેશભાઈ થી જોવા યુ એમની આત્મા જાગી અને આજે રમેશભાઈ પટેલ પણ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે સાથે સાથે મૌલિકભાઈ દેવળિયા જે કોર્પોરેટર છે એ પણ આજે એમના ઘરેથી કોર્પોરેટર છે એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અસ્મિતાબેન દેવડિયા જે વોર્ડ નંબર બાર ના ભાજપ ચાલુ કોર્પોરેટર છે એ અસ્મિતાબેન દલવડિયા એમના પરિવાર સાથે આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ભાજપમાં તમે જુઓ એક સમય હતો કે ભાજપના ચૂ કરીશું પરંતુ હવે લોકોએ નક્કી કરીશું કે ભાજપથી ડરવાની જરૂર નથી પ્રજાની તો માફ નહીં કરે ક્યાં સુધી ડરીશું અને એટલા માટે આજે દિગ્ગજ નેતાઓ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે વિપુલભાઈ પટેલ ભાજપ આગેવાન છે એ પણ જોડાઈ રહ્યા છે કિરણભાઈ ગોહેલ વિધાનસભા ના આગેવાન એકોતેર કોંગ્રેસમાંથી છે એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે રવિજીભાઈ સોલંકી કોંગ્રેસ આગેવાન છે એ પણ જોડાઈ રહ્યા છે તમે જો કોંગ્રેસ આગેવાનો કેમ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે જે રીતે કોંગ્રેસે ભાજપના કહેવાથી વિશાવદરમાં ઉમેદવાર ઉભો રાખ્યો એટલે અદના જે કોંગ્રેસના કાર્યકર્તાઓ હતા એમને ખબર પડી ગઈ આ તો ભાજપના ઈશારે કોંગ્રેસ ચાલે છે એટલે ઘણા નીચેના લોકો કોંગ્રેસ થી વિશે હળદરમાં જે થયું એમાં કોંગ્રેસે ભાજપના કહેવાથી ત્યાં સભા કરી અને ભાજપ ઉપર હુમલા કર્યા એને કોને ઉપર હુમલા કર્યા ખેડૂતો ઉપર હુમલા કર્યા આમ આદમી પાર્ટી ઉપર હુમલા કર્યા એમણે એવું કીધું કે પાર્ટીને ખેડૂત તો નાટક છે કે જેલમાં જવાના નાટક કરે છે તમારા એક કોઈને મોકલો એમનો પ્રદેશ અધ્યક્ષ જેલમાં ખબર પડે તમને અને એટલે આ કોંગ્રેસના આગેવાનોને લાગી આવ્યું એમને દુઃખ થયું એમણે નક્કી કર્યું કે આજ જ ભાજપની બી ટીમ તરીકે ત્રીસ વર્ષથી કામ કરે છે ધંધાર્થીઓ છે મોટી મોટી કંપનીઓમાં ધંધાર્થીઓ છે મોટા મોટા કોન્ટ્રાક્ટર છે ભાજપ કોંગ્રેસના મળતી આવો ભેગા કરી કરે છે અને એમણે અમારા ઉપર આમ આદમી પાર્ટી ઉપર વિશ્વાસ આવ્યો અમારા જેવા યુવા નેતાઓ ઉપર વિશ્વાસ આવ્યો કે આ લોકો મરી જશે પરંતુ ક્યારેય ભાજપના દલાલ નહીં બને ભાજપના ધંધાતીના લાભ નહીં બને એટલે કોંગ્રેસના આગેવાનો પણ જોડાઈ રહ્યા છે લવજીભાઈ મેઘાણી ભાજપના આગેવાન છે એ પણ જોડાઈ રહ્યા છે કેતનભાઈ રાઠોડ ભાજપ આગેવાન છે એ પણ આજે જોડાઈ રહ્યા છે નરેશભાઈ જાદવ ભાજપ આગેવાન છે એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ છે નિરાલીબેન પટેલ પણ ભાજપ આગેવાન છે વોર્ડ નંબર બારમાં એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ છે દિનેશભાઈ પટેલ ભાજપ વોર્ડ નંબર અગિયારના આગેવાન છે ખોડાભાઈ સોલંકી સાંગાણી તાલુકા ભાજપ ના તાલુકા પંચાયતના સભ્ય છે પૂર્વ એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ છે ભીખાભાઈ મેઘાણી પૂર્વ સરપંચ છે મોટા મોવાના એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે ભીખાભાઈ ક્યારે કેશુ બાપા વખતે રાજનીતિમાં આવ્યા હતા પછી ભીખાભાઈ ક્યારે રાજનીતિ કરી નથી પણ એમણે એવું લાગ્યું કે હવે ભાજપ કાઢવા માટે આવવું પડશે એટલે એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે દામજીભાઈ મેઘાણી કોંગ્રેસના આગેવાન છે એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે સંજયભાઈ વાઘેલા ભાજપ આગેવાન છે એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે શૈલેષભાઈ ગોયલ પણ ભાજપ આગેવાન છે આમ આદમી પાર્ટીમાં જોડાયેલ છે આ બધા આગેવાનો એવા છે જેમની પાછળ હજારો કાર્યકર્તાઓ છે આજે પ્રેસ કોન્ફરન્સ રાખવાનો એટલા માટે ઉદ્દેશ છે કે આ તો બધા લીડરો છે આમની પાછળ હજારો ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ છે એ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે આગામી સમયમાં ભાજપમાં એક હમણાં જ ગોપાલભાઈ આપણે જોયું છે સભા થઈ હશે એવી જ સભા આગામી સમયમાં આમ આદમી પાર્ટીની પણ ફરીથી કરવામાં આવશે આ જ આગેવાનો ગોઠવશે કારણ કે આમની પાછળ હજારો આગેવાનો કાર્યકર્તાઓ એ આજે આમ આદમી પાર્ટીમાં વિધિવિત રીતે જોડાયા છે હું એમને સૌને આવકારું છું અને એક જ લક્ષ્ય છે હું સૌ અને રાજકોટવાસીઓને પણ કહું છું કે ઉદ્યોગપતિની પાર્ટીને મત આપવો હોય તમને એમ લાગતું ભાજપના નેતાઓના દીકરાનો વિકાસ થાય એને મત આપવો હોય તો તમે ભાજપને આપો અને તમારા દીકરાને શિક્ષણ આરોગ્ય સારી સુવિધા તમારા રસ્તા સારા તમારી સારી સ્કૂલો તમારા બાળકનું સારું શિક્ષણ જોતું હોય એ પણ તમે ઈચ્છતા હોય તમારા બાળક મોટું થાય તો આમ આદમી પાર્ટી ને મત આપજો અને એટલે જ આમ આદમી પાર્ટીની અરવિંદ કેજરીવાલજી વિચારધારા સાથે આજે સૌ જોડાયા છે એને હું આવકારું છું ખેસ પહેરીને હું એમને આવકારીશ